પણ સર, અમારા બહેનોને, બાળકોને ત્યાંથી દ્વિચાકીના ત્રિચાકી નીકળી શકે ત્યાંથી જ, કારણ કે ફરીને જવું પડે સર, બહુ એક્સિડન્ટ થાય છે. બીજું સર, આટલા વખતથી બંધ છે ને અમારા વડીલો છે એ.
તો ત્યાંથી નીકળી શકે એવી કોઈ હાલત જ નથી, બરાબર? અને બીજું, બહેનો જ્યારે કાંઈ પણ દળણું દળાવવા બેંકમાં કે બાળકો રોંગ સાઈડમાં જવું પડે છે, એટલે આખું ફરીને.
ત્યાં એક્સિડન્ટનો ભય બહુ છે.
એટલે સર, તમે પ્લીઝ, પોરબંદર આપણું લાસ્ટ સ્ટોપ જ છે રેલવેનું, અને આ અને અમારા માટે થોડોક સેન્સિટિવ છે, કેમ કે અમે લોકો અત્યારે ક્યાં જાય સર?
એક્સિડન્ટનો.
જે લોકો સિક્સટી અપ છે એ લોકો નથી પંચોતેર પગથિયા ચડીને ઉતરી શકે.
પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલવે ફાટક બંધ કરી દેવામાં આવતા ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં રહેતા ચાલીસ હજારથી વધુ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જે અંગે અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક મહિલાઓએ કલેક્ટર અને રેલવે વિભાગને વધુ એક રજૂઆત કરી ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ચાલીસ હજારથી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે ત્રણ માસથી બંધ કરી દેવાતા આ વિસ્તારના હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ફાટક બંધ થવાના લીધે મોટાભાગના વેપાર ધંધા ભાંગી પડ્યા છે. લોકોએ હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે તમામ લોકો માટે મુખ્ય વ્યવહાર ફાટક પછીના વિસ્તારમાં જ થતો હતો. બાળકોની શાળા હોય કે અનાજની ઘંટી, તમામ માટે ફાટક પરથી જ પસાર થઈને જવાતું હતું. જેથી ફાટક ખોલવા અગાઉ અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી આ વિસ્તારની મહિલાઓએ એકત્ર થઈ કલેક્ટર અને રેલવે અધિકારીને રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ફાટક બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો છે, પરંતુ તે રસ્તો સ્થાનિકોને કોઈ પણ રીતે અનુકૂળ નથી, કારણ કે રસ્તો પૂરો થાય ત્યાં ખૂબ ઊંચો ઢાળ આવેલો હોવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે. ઉપરાંત રસ્તો પૂરો થાય ત્યાંથી શહેરમાં જવું હોય તો રોંગ સાઈડમાં વાહન ચલાવવું પડે છે અથવા તો નરસંગ ટેકરી સુધી ફરીને જવું પડે છે, જેનાથી સમય અને ઈંધણનો વ્યય થાય છે. ઉપરાંત આ રસ્તો મહિલાઓ માટે જરા પણ સલામત નથી. ફાટક બંધ કરી દેવાથી ચાર કિલોમીટરનો ફેરો ફરવો પડે છે અને એ પણ ઓવરબ્રિજ ઉપરથી ફૂલ સ્પીડે જતા ભારે વાહનોનું જોખમ રહે છે. આથી વહેલી તકે ફાટક ખોલવા રજૂઆતમાં જણાવ્યું છે અને ફાટક નહીં ખુલે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે. અધિક કલેક્ટરે આ મામલે સ્થાનિકોની લાગણી રેલવે તંત્ર સુધી પહોંચાડી હોવાનું જણાવ્યું છે, જેથી વહેલી તકે આ સમસ્યાનો સુખદ ઉકેલ આવે તેવી આશા સ્થાનિકો રાખી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, મારું નામ શીતલ કોટેચા છે. અમે આજ આ રેલવે ફાટક માટે, ઉદ્યોગનગર રેલવે ફાટક માટે આજે કલેક્ટર પાસે ગયા હતા, એને પણ રજૂઆત કરી. ત્યાંથી પછી અમે અહીંયા ફાટક, આ મતલબ રેલવે સ્ટેશન, ત્યાં પણ સરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી કે ભાઈ, અમારે હજી આનો કોઈ જવાબ હજી સુધી કાંઈ આવ્યો નથી. એટલી વખત આંદોલન કર્યા, એટલી વખત રજૂઆત કર્યું, કોઈ જવાબ હજી સુધી આવતો નથી. તો હવે અમે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ હતા, અહીંયા આવ્યા હતા, ત્યારે કીધું હતું કે હવે બહેનોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તે કાર્ડ, એક પીએમ કાર્ડ લખી અને અમને કહી શકે, જણાવી શકે કે અમને આ પ્રોબ્લેમ છે બહેનો માટે. જેમ કહેવામાં આવે છે કે દીકરી યોજના છે છે બરાબર, તો અહીંયા જે ફાટક રેલવે સ્ટેશન પાસે કોઈ દીકરી સેફ નથી અત્યારે. અને જે કહે છે કે વૈકલ્પિક રસ્તો ફાટક બંધ કર્યો છે, વૈકલ્પિક રસ્તો ખોલ્યો છે, તો એ વૈકલ્પિક રસ્તો ખાલી એક નામ આપેલું છે. વૈકલ્પિક રસ્તો અમારા માટે નથી. વૈકલ્પિક રસ્તો પાણીનું વેણ છે અને વેણ ઉપર કોઈ દિવસ રસ્તો હોય નહીં, બરાબર છે? આ રસ્તા ઉપર કોઈ રાતે છ વાગ્યા પછી, સાંજે છ વાગ્યા પછી કોઈ એકલી દીકરી ત્યાંથી નીકળી શકતી નથી, કારણ કે કોઈ, મતલબ સમજી લ્યો કે ત્યાં કોઈ લેડીઝ માટે સેફટી જ નથી. અને હું આ બધા જે કલેક્ટર સાહેબ, ધારાસભ્ય, સાંસદ, હું બધાને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમે એક વખત ત્યાં સર્વે કરો, તમે એક વખત ત્યાં આવો અને બહેનોની વચ્ચે ઊભી અને બહેનોની વાત સાંભળો કે અહીંયાથી કેવી રીતે નીકળાય છે, શું સેફટી છે અને કઈ વાતે ફાટક બંધ કર્યું છે, કયા કારણે ફાટક બંધ કર્યું છે. અને ફાટક બંધ કર્યું એ રાતે એક વાગે તાત્કાલિક કોઈને જાણ કર્યા વગર ફાટક બંધ કર્યો છે. જેવો રોડ બની ગયો એવું ફાટક બની ગયું. કોઈ વસ્તુ આ જે રસ્તામાં પબ્લિકની પરવાનગી જ નથી લીધી, ફાટક બંધ કર્યું, પબ્લિકની પરવાનગી હતી જ નહીં. અત્યારે કેટલી લેડીઝ પ્રોબ્લેમમાં છે, ઉપરથી દેવા દિવાળીના તહેવાર નજીક આવ્યા છે, તો હવે આ લેડીઝો કેટલું કેટલું સહન કરશે? આ તમે જ લોકો અમારું લેડીઝોનું નથી માનતા, તો જે આ પોસ્ટર લગાવો, જે નારા લગાવો, બેટી પઢાઓ બેટી બચાવો, તો એ તમારું શું છે? આ બેટી તમારી દીકરીઓ જ હેરાન થાય છે, તો આ બેટી પઢાઓના નારા લગાવવાનું ખોટું બંધ કરી દો, કારણ કે પોરબંદરમાં તો મને તો હવે નથી લાગતું કે કોઈ લેડીઝ માટે સેફટી પોરબંદરની અંદર તો છે જ નહીં, બરાબર છે? જરાય નથી. તમે માનો, હું તો એટલું જ કહું છું, તમે એક વખત આવો, સર્વે કરો. અને તમે લોકો સર્વે કરવા આવશો તો એ ગાડી લઈને જ આવવાના છો, તમે ચાલીને તો આવવાના નથી. તો મારી એ પણ એક રિક્વેસ્ટ છે, કાંઈ વાંધો નહીં, તમે ગાડી લઈને આવો, ગાડી ફાટકે મૂકી દેજો, આપણે ચાલીને, અમે લેડીઝ હોય તમારી સાથે ચાલી અને સર્વે કરશું કે અહીંયા કેટલું સેફટી. હવે પછી જો આ કોઈ કા કોઈ જાતનું કાંઈ નહીં આવે, અમને જવાબ નહીં આવે, તો પોસ્ટ કાર્ડ પીએમ સુધી પહોંચાડશું.
ઉદ્યોગનગર ફાટક મુદ્દે મહિલાઓએ રજૂઆત કરી, એમની અલગ અલગ મુશ્કેલીઓ કે આ ફાટક બંધ થવાથી જે મહિલાઓને ખાસ કરીને અને સિનિયર સિટીઝનોને તકલીફ પડે છે, જે વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે એ યોગ્ય રીતે નથી એવી એમની રજૂઆત છે. આમની સામે કમિશનર ઓફિસ થ્રુ પણ આ બાબતે ચર્ચા થઈ છે અને વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા કરવા માટે પણ જણાવવામાં આવેલ છે અને રેલવેને પણ આ બાબતે માનનીય કલેક્ટર સાહેબે એક વિનંતી કરેલી છે કે યોગ્ય વ્યવસ્થા વૈકલ્પિક થાય ત્યાં સુધી જો ફાટક ખુલ્લું રાખવામાં આવે એ રેલવેને પણ વિનંતી કરવામાં આવી છે અને મહાનગરપાલિકાને પણ યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અને રૂટ અને રોડ પ્રોપર આપવામાં આવે એવું પણ સૂચના આપવામાં આવી છે. મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને જણાવ્યું છે, આમ છતાં કલેક્ટર સાહેબના ધ્યાને મૂકી અને આ બાબતે હું વાકેફ કરીશ અને જેમ બને એમ ત્વરિત ગતિથી યોગ્ય કાર્યવાહી થાય એવી ધ્યાન પણ લેશે.